મિત્રો, આપ જોઈ રહ્યા છો કાકો ન્યૂઝ ગુજરાતી સુરત. બ્રેકિંગ ન્યૂઝ: સુરત શહેર ઝોન બે પોલીસ દ્વારા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. ઝોન બેના પોલીસ વિસ્તારમાંથી પકડાયેલ અંદાજે ચિમ્મોતેર હજાર વિદેશી દારૂની બોટલોનો નાશ કરાયો. સલામતપુરા, ઉધના, ડિંડોલી, ગોડાદરા પોલીસ મથકે પોલીસ દ્વારા અલગ અલગ સ્થળેથી દારૂ પકડી પાડ્યો હતો. ડીસીપી ઝોન ટુની ઉપસ્થિતિમાં મામલતદારને સાથે રાખીને એંસી લાખનો મુદ્દામાલનો વિદેશી દારૂ પકડાયેલનો નાશ કરવામાં આવ્યો. નવો નવા ન્યૂઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. તો આવો સાંભળીએ ઓફિસરનું આ વિશેનું મંતવ્ય.
આજરોજ અ, સુરત શહેરના ઝોન ટુ વિસ્તારમાં આવતા ચાર પોલીસ સ્ટેશન સલાબતપુરા, ઉધના, અ, લિંબાયત અને ડિંડોલી, આ ચારેય પોલીસ સ્ટેશનમાં છેલ્લા ઘણા સમયથી જે પોલીસે દારૂનો અ, જથ્થો પકડ્યો હોય એને અ, નાશ કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. આ ટોટલ અ, જોવા જઈએ તો મુદ્દામાલ અ, લગભગ ચુમ્મોતેર હજાર જેટલી બોટલો છે અને અ, લગભગ એંસી હજાર જેટલો આશરે અ, મુદ્દામાલ થાય છે. એંસી લાખ જેટલો મુદ્દામાલ થાય છે. આ મુદ્દામાલ અત્યારે નાશ કરવામાં આવી રહેલ છે કે જેમાં એક્સાઇઝના અધિકારીશ્રીઓ, રેવન્યુના અધિકારીશ્રીઓ અને તમામ પોલીસ સ્ટાફ, અત્યારે પોલીસ અધિકારીશ્રીઓ હાજર છે અને તમામની હાજરીમાં આ મુદ્દામાલ અત્યારે નાશ થઈ રહ્યો છે. અ, આવી જ રીતના હજી અમારે જે બીજો મુદ્દામાલ હશે એને પણ ફ્યુચરમાં આવી જ રીતના અમે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરીશું.